નમસ્કાર, આપ જોઈ રહ્યા છો tv13gujarati અને હું છું આપની સાથે ધરતી. વિગતવાર સમાચાર પર નજર કરીએ. અમેરિકા હવે ઈરાન અને ઇઝરાયલ વચ્ચે ચાલી રહેલા યુદ્ધમાં સત્તાવાર રીતે પ્રવેશી ગયું છે. આ વાતની પુષ્ટિ અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કરી છે. મોડી રાત્રે અમેરિકા ઈરાનમાં ત્રણ પરમાણુ ઠેકાણા ઉપર હુમલો કર્યો. આમાં ફોર્ડો, નાતાઝ અને એફસહાનનો સમાવેશ થાય છે. અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે પોતે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આ માહિતી આપી છે. તેમણે કહ્યું કે બધા અમેરિકન વિમાનો ઈરાનના હવાઈ ક્ષેત્ર છોડી ચૂક્યા છે. ટ્રમ્પે કહ્યું કે ફોર્ડો પર બોમ્બનો સંપૂર્ણ પેલોડ ફેંકી દેવામાં આવ્યો છે. બધા વિમાનો સુરક્ષિત રીતે ઘરે જઈ રહ્યા છે. અમારા મહાન અમેરિકન યોદ્ધાઓને અભિનંદન. દુનિયામાં બીજી કોઈ સેના કરી શકી ન હતી. હવે શાંતિનો સમય છે. હુમલા બાદ હવે થોડી વારમાં જ રાષ્ટ્રપતિ ટ્રમ્પ દેશને સંબોધન કરશે. તો ઈરાન ઇઝરાયલ યુદ્ધમાં હવે અમેરિકાએ ઝંપલાવી દીધું છે. ત્રણ પરમાણુ સ્થળો પર બોમ્બમારો કર્યા હોવાની માહિતી ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપવામાં આવી છે. તો ફોર્ડો, નાતાઝ અને એફસહાન પર હુમલાની માહિતી રાષ્ટ્રપતિ ટ્રમ્પ દ્વારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર ટ્વીટ તેમના દ્વારા કરવામાં આવ્યું. તેમણે કહ્યું કે અમારે સિવાય અન્ય કોઈ કરી શક્યા તેમ ન હતું. અમેરિકન વિમાનો ઈરાનના હવાઈ ક્ષેત્ર છોડી ચૂક્યા છે તેવી વાત પણ ડોનાલ્ડ ટ્રમ્પે કરી. તો વધુમાં તેમણે લખ્યું કે મહાન અમેરિકન યોદ્ધાઓને અભિનંદન. તેમણે તમામ યોદ્ધાઓને અભિનંદન પાઠવ્યા. તો હવે સત્તાવાર રીતે ઈરાન ઇઝરાયલ યુદ્ધ વચ્ચે હવે અમેરિકા ઝંપલાવી ચૂક્યું છે. તેમણે જે પરમાણુ સ્થળો પર બોમ્બમારો કરવામાં આવ્યો તે અંગે ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા માહિતી આપવામાં આવી. તો ફોર્ડો, નાતાઝ અને એફસહાન પર જે હુમલો કરવામાં આવ્યો તે અંગે ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર ટ્વીટ કરીને સમગ્ર મામલે જાણકારી આપવામાં આવી. તેમણે તમામ યોદ્ધાઓ જેને તમામ લોકોનો અભિનંદન વ્યક્ત કર્યો, જેમાં જે અમેરિકન યોદ્ધાઓ હતા તેમને અભિનંદન પાઠવ્યા. તેમણે અભિનંદન પાઠવતા લખ્યું કે તમામ મહાન યોદ્ધાઓને અભિનંદન, તમારા સિવાય અન્ય કોઈ આવું કરી શકે તેમ ન હતું તે વાત પણ તેમણે કરી. તો તેમણે વધુમાં જાણકારી આપી કે અમેરિકન વિમાનો ઈરાનનું હવાઈ ક્ષેત્ર છોડી ચૂક્યા છે. તો આજ મુદ્દે વધુ જાણકારી સાથે એસોસિએટ એડિટર અરુણ શાહ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જી અરુણ, જે યુદ્ધની સ્થિતિ છે હવે તેમાં અમેરિકા ઝંપલાવી ચૂક્યું છે, જે અંગેની એક સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર ટ્વીટ કરવામાં આવ્યું હતું. ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા જાણકારી આપવામાં આવી છે.
જેની નજર છે તે ઈરાન અને ઇઝરાયલ જે યુદ્ધ ફાટી નીકળ્યું છે અને ખાસ કરીને આ માત્ર યુદ્ધ નથી, પરંતુ જે રીતે પરમાણુ યુદ્ધ જે ફાટી નીકળ્યું છે ને તેના સંદર્ભમાં બંને દેશોમાં ગંભીર પરિસ્થિતિનું સર્જન થયું છે. એટલું જ નહીં, પરંતુ ઈરાન અને ઈરાકના આ યુદ્ધ વચ્ચે જે રીતે અમેરિકાએ મધ્યસ્થી કરી છે તેના કારણે કહી શકાય કે અત્યારે ઈરાન અને ઈરાક બંનેની જે પરિસ્થિતિ છે એ ગંભીર, દિન પ્રતિદિન ગંભીર બનતી જાય છે અને આ જે પરમાણુ યુદ્ધ ફાટી નીકળ્યું છે ને તેના સંદર્ભમાં વિકટ પરિસ્થિતિનું સર્જન થયું છે અને પરિણામે કહી શકાય કે અનેક, ખાસ કરીને જોઈએ તો જે દેશની રક્ષા કરી રહ્યા છે એવા સેના જવાનોના પણ ભોગ લેવાઈ રહ્યા છે, મોટાભાગના લોકો શહીદ થઈ રહ્યા છે. પ્રાપ્ત થયેલી વિગત મુજબ જ્યાં સુધી ઈરાન અને ઈરાકનો સવાલ છે ત્યાં સુધી જે રીતે પરમાણુ યુદ્ધ ફાટી નીકળ્યું છે અને ખાસ કરીને મિસાઇલનો ઉપયોગ કરવામાં આવ્યો છે તેમજ બોમ્બાર્ડિંગના સતત બનાવો ઈરાન અને ઇઝરાયલ બંને સામસામે આવી ગયા છે એવું ચોક્કસ રીતે કહી શકાય. જ્યાં સુધી ઇઝરાયલનો સવાલ છે ત્યાં સુધી ઇઝરાયલે જે રીતે દાવો કર્યો છે તે ખાસ કરીને 3 જેટલા સેના જવાનો મૃત્યુ પામ્યા હોવાનું તેમણે દાવો કર્યો છે. સામા પક્ષે જોઈએ તો ઈરાને જે રીતે દાવો કર્યો છે તે પ્રમાણે 12 જેટલા સેના જવાનો તેમના મૃત્યુ પામ્યા હોવાનો દાવો પણ કરવામાં આવ્યો છે. એટલે એક રીતે કહી શકાય કે ઈરાન અને ઇઝરાયલ બંને સાયમલ્ટેનિયસલી, સૌથી મહત્વપૂર્ણ એ છે કે સેના જવાનો તો સાથે યુદ્ધ કરતાં કરતાં પોતે શહીદી વહોરે છે, પરંતુ બીજી બાજુ જોઈએ તો ખાસ કરીને આ ઈરાન અને ઈરાકના યુદ્ધમાં સૌથી વધુ જો ભોગ બની રહ્યા હોય તો સામાન્ય નાગરિકો પણ તેનો ભોગ બની રહ્યા હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. જ્યાં સુધી ઈરાનનો સવાલ છે ત્યાં સુધી ઈરાનના 657 લોકો અત્યાર સુધીમાં મૃત્યુ પામ્યા હોવાનો આંકડો પ્રાપ્ત થયો છે, માહિતી પ્રાપ્ત થઈ છે. એટલું જ નહીં પરંતુ 12,000થી વધુ લોકોને ઈજાગ્રસ્ત થયા હોવાનું, એટલે કહી શકાય કે સેના જવાનોની સાથે સાથે જે રીતે નિર્દોષ નાગરિકો આ યુદ્ધનો વધુ પ્રમાણમાં ભોગ બની રહ્યા છે, પરિણામે કહી શકાય કે આ પરમાણુ યુદ્ધ ખાસ કરીને માનવ સંપદાને વધુ પ્રમાણમાં, મોટા પ્રમાણમાં નુકસાન પહોંચાડી રહ્યું હોવાનું જાણવા મળે છે. સામા તબક્કે જોઈએ તો જે રીતે ઈરાન અને ઇઝરાયલ વચ્ચે જે યુદ્ધ ફાટ્યું તો ઇઝરાયલનો જ્યાં સુધી સવાલ છે કે ઈરાને જે હુમલો કર્યો છે ને તેના કારણે 24 લોકોના મૃત્યુ સત્તાવાર રીતે નિપજ્યા હોવાનું તેમજ 900થી વધુને ઈજા થઈ હોવાની માહિતી પણ પ્રાપ્ત થઈ છે. એટલે એક રીતે ધરતી કહી શકાય કે આ યુદ્ધના કારણે સૌથી વધુ જો જે ભોગ બની રહ્યા છે સેના જવાનોની સાથે સાથે, એટલે કે ઈરાન અને ઇઝરાયલ બંને સેના જવાનોની સાથે સાથે જે રીતે સામાન્ય નાગરિકો આ યુદ્ધના કારણે વધુ પ્રમાણમાં ભોગ બની રહ્યા છે. ત્રીજી બાજુ જોઈએ તો જે રીતે અમેરિકાએ આ યુદ્ધમાં મધ્યસ્થી કરવા માટેનું જે પ્રવેશ કર્યો છે, એટલે કે અમેરિકાએ પણ આ પરમાણુ યુદ્ધમાં ઈરાન અને ઇઝરાયલની વચ્ચે એન્ટ્રી કરી છે.
જી
એટલે અમેરિકાના ટ્રમ્પે તો એવું પણ કીધું છે કે અમારા સિવાય આ કંઈ કરી શકે તેમ નથી, તેવું પણ કીધું. એટલે કે અમેરિકા જાણે મોટી બડાસો મારતા હોય ને હકતા હોય તે પ્રમાણે આ ઈરાન અને ઇઝરાયેલના યુદ્ધ વચ્ચે મધ્યસ્થી બનીને તેને વકરાવવા માટેની જે વાત કરી રહ્યા હોય તેવું હાલના તબક્કે લાગી રહ્યું છે. પરિણામે કહી શકાય કે સેના જવાનોની સાથે સાથે જે રીતે નિર્દોષ નાગરિકોના ભોગ લેવાયા છે, પરિણામે હજુ આ યુદ્ધ હવે જે રીતે પરમાણુ યુદ્ધ હાલના તબક્કે બોમ્બાર્ડિંગ અને મિસાઇલથી સામાન્ય નાગરિકોને જે રીતે ઇન્જરી તેમજ મૃત્યુ પામવાના બનાવો બની રહ્યા છે, પરિણામે કહેવાય કે ગંભીર પરિણામો સર્જાઈ રહ્યા છે. અને આની ન માત્ર ઈરાન અને ઇઝરાયલ કે અમેરિકા, આ ત્રણ દેશો સિવાય તમામ વિશ્વ ઉપર પણ તેની નજર અને તેની અસર થાય તો એ શક્યતા નકારી શકાતી નથી. પરિણામે કહેવાય કે હવે આ યુદ્ધનો વિરામ ક્યારે આવશે તે જોવાનું રહેશે. ધરતી.
જી અરુણ, વિગત સાથે જોડાવા બદલ આપનો આભાર. તો ઈરાન અને ઇઝરાયલ વચ્ચે યુદ્ધ ફાટી નીકળ્યું છે અને હવે તેમાં અમેરિકાએ ઝંપલાવ્યું છે. આ અંગે ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા એક ટ્વીટ કરવામાં આવ્યું અને માહિતી આપવામાં આવી કે અમારા સિવાય અન્ય આ કોઈ કરી શકે તેમ ન હતું. આ સાથે જે પણ જાબાઝ સૈનિકો હતા તે તમામ લોકોને તેમણે અભિનંદન પાઠવ્યા છે.